કેમ છો બધા? આજે આપણે કૃપા, અનુગ્રહ થી પવિત્રતા કેવી રીતે પ્રાપ્ત થાય છે તેના વિશે આપણે જોશું. જે અલગ અલગ કલમો છે એ બાઇબલમાં, નવા કરારમાં આપણે જોશું. ઘણા એવું સમજે છે કે કૃપાની વાત આપણે કરે તો લોકો અન્યાયી બનશે, પણ બાઇબલ આપણે બરાબર રીતે જોઈએ તો એમ બતાવે છે કે કૃપા વગર આપણે પવિત્રતા, આપણામાં પવિત્રતા આવતી પણ નથી, આપણે પવિત્ર પવિત્ર બનતા પણ નથી કૃપા વગર. કેમ કે નિયમ જે છે, નિયમો, મૂસાના નિયમો, તે જો આપણે આપણા મહેનતથી કોશિશ કરે કરવાનો તો કોઈ એવું નથી કે પૂરી રીતે કરી શકે છે. બધા નિષ્ફળ, બધા ફેલ થઈ જાય છે, કોઈથી થતું નથી. તો ચાલો આપણે જોઈએ વધારે કે કૃપાથી પવિત્રતા કેવી રીતે મળે છે, કૃપાની કેમ જરૂરી છે પવિત્ર બનવા માટે. કૃપા વગર આપણે પવિત્ર થતા નથી, થાય નથી થઈ શકતા કૃપા વગર. લોકો ઘણીવાર નિયમ મૂકે છે કે તમે આમ ના કરો, તમે આમ ના કરો, તમે વધારે પ્રાર્થના કરો, વધારે બાઇબલ વાંચો, વધારે પ્રભુને આજ્ઞા પાળો. પણ જૂનો માણસ જે છે કરી નથી શકતું ને કરાય પણ નહીં, ફેલ થાય. અને આપણે બધા જૂના માણસને ઉપયોગ કરીને પ્રભુ જેવા થવાનું કોશિશ કરે છે ને થતું નથી, ફેલ છે અને કંઈ પરિણામ નથી આવતું, નો રિઝલ્ટ, એમ્પ્ટી. એટલે આપણે જોઈ કે પ્રભુને કેવા માર્ગ ખોલ્યા છે આપણા માટે, કેવી રીતે ચાલવાનું છે ને કેવી રીતે કૃપાના લીધે આપણે પ્રભુ જેવા બની શકીએ છીએ. આપણું જીવન ભાઈ બહેનો સ્વાભાવિક જીવન નથી, આત્મિક જીવન છે, ચમત્કારી જીવન છે. પ્રભુએ વિશ્વાસથી આપવા માટે એવા રસ્તા ખોલ્યા છે કે આપણે એક ચમત્કારી જીવનમાં પ્રભુ જેવા થઈ શકીએ છીએ. તો પહેલું જે કલમ છે આપણે વાંચીએ એફિશિયન્સ પુત્રમાં, એફિશિયન્સના પત્રમાં આપણે વાંચીએ કેવી રીતે લખ્યું છે. એફિશિયન્સનું પહેલું બીજો અધ્યાય મેં પાઉલ શું કહેવા માંગે છે કૃપા વિશે? અને આ બહુ મુખ્ય એક શબ્દ, મુખ્ય એક કલમ છે જે જો આપણે મોઢે કરે તો બહુ સારું, બરાબર? એફિસિયો એફિસિયોનો પત્ર પુત્ર બોલું છું, પત્ર પત્ર બોલવું જોઈએ, માફ કરજો, બહુ હસતા નહીં. અહીંયા શું લખ્યું છે? બીજો અધ્યાયમાં આઠમો કલમ, કેમ કે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા તારણ પામેલા છો, એ તો એ અને એ તમારાથી નથી, એ તો દેવનું દાન છે. આપણું તારણ દેવનું દાન છે, આપણે કંઈ કર્યું નથી. કેમ? નવમો કલમ, કારણ કરણીઓથી નહીં, આપણા કામોથી નહીં, બરાબર? બરાબર, આ બહુ મુખ્ય વસ્તુ છે, આપણે જાણવું જોઈએ. આપણું તારણ આપણા કામોથી નથી. રખે ને કોઈ અભિમાન કરે, કોઈ પ્રભુની સામે અભિમાન ના કરી શકે કે મેં કંઈ કર્યું છે એટલે મને તારણ મળ્યું છે. હવે આમાં શું છે? વિશ્વાસથી, પ્રભુ ઉપર વિશ્વાસ એટલે આ કૃપા મળી. કૃપા શું? આપણું તારણ, રાઈટ? પણ આપણું તારણમાં એવું નથી કે ખાલી આપણે બેસી રહી, પણ આપણા તારણમાં પ્રભુએ આપણા માટે સારા કરણીઓ કામો ઓલરેડી ગોઠવાયું છે તેમને. કેમ કે દસમો કલમ, આપણને તેની કૃતિ છીએ, તેના કામ આપણે છે, કામની વાત થાય છે, બરાબર? એમનું કામ, એમની કરણીઓ આપણે છે, એને કામ કર્યું છે, બરાબર? આપણે બનાવ્યા. અને સારી કરણીઓ કરવાને ખ્રિસ્ત ઈસુમાં આપણને ઉત્પન્ન કરવામાં આવ્યા છે. તે સારી કરણીઓ વિશે દેવે અગાઉથી એમ ઠરાવ્યું કે આપણે તે પ્રમાણે ચાલીએ. આપણા માટે કામ પ્રભુએ ગોઠવાયું છે, એમાં ચાલવાનું છે. પણ કેવી રીતે? ચમત્કારી જીવનથી, આત્માથી. એવું નથી કે આપણું તારણ થઈ ગયું છે એટલે બસ હવે ઘરે બેસે. પ્રભુએ તમારા માટે, આપણા માટે, બધા માટે ગોઠવ્યું છે એમના કામ કરવા માટે. બહુ અગત્યની વસ્તુ છે કે આપણું તારણ એક ભેટ છે, કોઈ એક કૃપા છે, કોઈ અભિમાન ના કરે. એ વિશ્વાસ પ્રભુ ઈસુ પર ને એ કૃપા આપણને આગળ લઈ જાય છે. હવે કૃપાનો ગેરઉપયોગ થઈ શકે છે. કૃપાના બદલે બદલે કૃપાને ઉલટી રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે એમ કહી શકીએ છીએ, જો મારા પાપ માફ થઈ ગયા, હવે હું નિયમની નિયમની અંદર નથી, એટલે મને જેમ ફાવે મને જેમ ફાવે હું જીવી શકું, મને જેવી રીતે જીવવું હોય જીવી શકું, અને જે કરવું હોય કરી શકું. એટલે આમાં આમાં આપણે થોડુંક જોઈએ. રોમી છ અને ચૌદમાં આપણે એક વાત જોઈએ છે. કારણ કે પાપ તમારા પર રાજ કરી કરશે નહીં, કારણ કે તમારા પર પાપ રાજ કરશે નહીં, કેમ કે તમે નિયમને આધીન નથી પણ કૃપાને આધીન છે. પાપ આપણા ઉપર રાજ ના કરે એટલે આપણે નિયમની નીચે નહીં પણ કૃપાની નીચે આવી ગયા. જો નિયમની નીચે હોય તો નિયમનો તાકાત છે, નિયમ પાપનો તાકાત છે, નિયમ પાપનો તાકાત છે. પણ આપણે હવે પ્રભુ ઈસુમાં નિયમની નીચે નહીં, કૃપાને નીચે આવી ગયા છે. પણ ઘણા ઘણા ભાઈ બહેનો પ્રભુમાં છે, વિશ્વાસ કરે છે, પણ હજી નિયમની નીચે બેઠા છે અને એ નિયમ એ લોકો સંપૂર્ણ રીતે સો ટકા નથી કરી શકતા, એટલે હજી એ લોકો પાપના બંધનમાં છે. પાપમાં બંધનથી છૂટવાનું રીત છે પ્રભુ ઈસુ પર, પવિત્ર આત્મા પર વિશ્વાસ. એ આપણે આગળ જોશું. પાવલ પછી બતાવે છે કે જો આપણે નિયમની નીચે નથી, એનો મતલબ નથી કે આપણે પાપમાં રહેવું. બરાબર? શું લખે છે પંદરમાં? તો શું આપણે નિયમને આધીન નથી પણ કૃપાને આધીન છે, તો તે માટે શું આપણે પાપ કરીએ? ના, એવું ના હોય, એવું ના થવું. કૃપા આપણને આગળ લઈ જાય છે. કૃપા એવું નથી કે હવે નિયમ ગયા એટલે મને બધું કરવું, મને જેમ કરવું કરી શકું. આમાં આપણે ચેતવણી ગલાતીમાં પાઉલ બતાવે છે અને પતરસ પણ બતાવે છે. આપણે જોઈએ ગલાતીમાં શું લખ્યું છે, પાંચ ને તેર. આમાં એમ લખ્યું છે, કેમ કે ભાઈઓ તમે તો સ્વતંત્રતા પ્રાપ્ત કરવાને બોલાવ્યા હતા. ગલાતી મંડળી એકદમ નિયમમાં ચાલી ગયા, પૂરું પૂરું. તો પોલ કહે, પાવલ કહે છે કે તમે નિયમમાં ના જાઓ, તમે સ્વતંત્ર થયા છો. આ બધા નિયમ, શું ખાવું, શું નથી કરવું, શું પહેરવું, એ બધાથી તમે છૂટી ગયા છો. બરાબર? માત્ર એટલું જ કે તમે તમારા સ્વતંત્રતા સ્વતંત્રતા શારીરિક વિષય ભોગને અર્થે ના વાપરો, ના વાપરો વાપરો પણ પ્રેમથી એકબીજાની સેવા કરો.
સ્વતંત્ર એટલે નિયમની છુટકારો ના લીધે તમે દૈહિક જીવનને ઉપયોગ ના કરવા દો. દૈહિક જીવન એ જીવન એ દૈહિક વસ્તુ એ બગડેલું છે અને તે વસ્તુ આપણને ઊંડી જગા લઈ જાય. દૈહિકમાં જીવન, દૈહિકનું જીવન ઊંડી જગા લઈ જાય અને એ આ કૃપાને ગેરઉપયોગ કરે, આ સ્વતંત્રતાને ગેરઉપયોગ કરે. તમે હવે નિયમથી નથી, મને માફ મને માફી મળશે, હું મને જે કરવું એ કરાય, મને પ્રભુ માફ કરશે એટલે મને જે રીતે જીવવું જીવાય. પણ અહીંયા ચેતવણી છે કે ભાઈઓ, એવી રીતે ના જીવવું. પણ જે સ્વતંત્રતા છે એ સ્વતંત્રતાનો આગળ શું આગળ શું હેતુ છે એ એ છે કે આપણે પ્રભુમાં જોડાઈ જાય. કૃપા આપણને પ્રભુમાં જોડાવે છે, બરાબર? આપણે પ્રભુને જાણ્યા તે કૃપા, આપણું આપણે પ્રભુ પર આપણને માફી મળી છે તે કૃપા છે. આપણે છુટકારો મળ્યો છે અંધકારના શક્તિથી, એ કૃપા છે. અને વધારે આપણને આપણા ઉપર પુષ્કળતાથી પવિત્ર આત્મા એમને રેડી આપ્યા. એ પવિત્ર આત્મા સાથે, ઈસુ સાથે આપણે જોડાઈ ગયા, આપણે એક થઈ ગયા છે, એક આત્મા થઈ ગયા છે. પહેલો કોરિન્થિયન્સ છ અધ્યાયમાં આવી રીતે બતાવે છે, આપણે એક આત્મા થઈ ગયા છે. અને હવે આપણે જીવન જીવે છે આપણા તાકાતથી નહીં, આપણા મહેનતથી નહીં, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસથી, બરાબર? એ કેવી રીતે જીવાય? એ કેવી રીતે જીવાય? પવિત્ર આત્માના તાકાતથી. એટલે ગલાતી બે બેમાં અને વીસમાં શું લખ્યું છે આપણે વાંચીએ. હું ખ્રિસ્તની સાથે વધસ્તંભે જોડાયો, એટલે હું મરી ગયો એમની સાથે, આપણે એક એક થયા ને, રાઈટ? પરંતુ હું જીવું છું તો પણ હવેથી હું નહીં, પણ મારામાં ખ્રિસ્ત જીવે છે. જો આ આત્મિક ચમત્કારી જીવન, મારામાં ખ્રિસ્ત જીવે છે, બરાબર? અને હવે દેહમાં જે મારું જીવન તે દેવના દીકરા પરના વિશ્વાસથી જ છે. તે મારા પર પ્રેમ રાખ્યો, તેને મારા પર પ્રેમ રાખ્યો અને મારા સારો પોતાનું અર્પણ કર્યું. હો, દેવના દીકરા પરના વિશ્વાસથી જ છે. દેવના ઈસુ પર વિશ્વાસથી હું ચાલુ છું. એ આ ચમત્કારી જીવન છે. પવિત્ર આત્મામાં પવિત્ર આત્મામાં ચાલવું એ વિશ્વાસથી કે મારામાં પ્રભુ ઈસુ છે, પ્રભુ ઈસુ મારામાં છે.
મારામાં પ્રભુ દેવ રહે છે, એટલે હવે હું અલગ થઈ ગયો. હવે હું જીવું છું પણ હું નહીં, મારામાં ઈસુ જીવે છે. એના તાકાતથી, એના પર વિશ્વાસથી હું ચાલું છું. જે હું જે કામ મારાથી ના થતું હતું, જે નિયમો હું પહેલાં નથી કરી શકતો, હવે ખ્રિસ્તની સાથે મારામાં એક તાકાત છે વિશ્વાસથી. હવે હું સુપર પાવર છે મારામાં, બરાબર? ઘણા લોકો કહે કે જો પ્રભુને જાણવું હોય તો તમે વધારે પ્રાર્થના કરો, વધારે બાઇબલ વાંચો, બધા નિયમ પાળો, બધા પાપ મૂકી દો. પણ ભાઈઓ, જૂના માણસથી આ થાય નહીં, થતું જ નથી. એટલે તો ખ્રિસ્તની જરૂર છે આપણને. એટલે તો પ્રભુ ઈસુ આવ્યા, ખાલી માફી આપવા માટે નહીં, પણ એના જેવા બનાવવા માટે. અને કેવી રીતે? આપણામાં રહીને. જે નિયમ કરીને આપણે કામ નથી કરી શકતા, નથી થયું. હમ રોમની રોમનનું પત્ર આઠમો અધ્યાય, જે નિયમ પાડીને આપણે નથી કરી શકતા, ખ્રિસ્તે કરી દીધું. અને એ આપણામાં જેને જે વિજય થયા તે વિજય આપણામાં રહે છે. તો ત્યારે પછી જે નવો આ નવો માણસ છે તે કરી શકે છે, તે આ બધું કરી શકે છે. કેવી રીતે? વિશ્વાસથી, નિયમથી નહીં, પણ પ્રભુ બતાવે છે, દીકરા આમ કર, દીકરા આમ કર, દીકરા આમ કર. જ્યારે એ બતાવે છે, ઓટોમેટિક એની સાથે એક નવું હૃદય, એક નવું તાકાત, એક નવું મન, એક નવું વિચાર ચાલે છે. પણ દૈહિક જીવન છે, દૈહિક જીવન, ફ્લેશ, એમને બહુ આપણે ધ્યાન રાખવાનું, કેમ કે એ જોયા કરે છે ક્યારે હું ગેરઉપયોગ કરું. પતરસ પછી શું કહે છે? પતરસ બીજો અધ્યાય, પહેલો પતરસ શું બતાવે છે કે આપણું સ્વતંત્ર છે જે છે, લિબર્ટી જે છે, એ આપણા એમને ગેરઉપયોગ ના કરવા દે, એનું આપણે ખોટી રીતે પાપના પાપમાં ના ચાલવું. પહેલો પત્ર બીજો અધ્યાય સોળમો કલમમાં આવી રીતે લખે છે, સ્વતંત્ર હોવા છતાં દુષ્ટતાને છાવરવાને માટે તમારી સ્વતંત્રતાનો ઉપયોગ ના કરો. બરાબર? આપણે ફ્રી છે, આપણે સ્વતંત્ર છે, જે આપણે નિયમમાં નથી, પણ આપણું સ્વતંત્રતાને દુષ્ટ વસ્તુ માટે ઉપયોગ ના કરે, રાઈટ? પણ દેવના સેવકને શોભે તેમ વર્તો. આપણે પવિત્ર દેવના દીકરાઓ છે, આપણે રાજાઓ છે.
પ્રભુના દીકરા છે. આપણે એવી રીતે ચાલે, પણ કેવી રીતે? પવિત્ર આત્માના તાકાતથી. આપણે કૃપાને ગેરઉપયોગ નથી કરતા. આપણે કૃપાને એવું નથી કે કૃપા છે, મને પ્રભુ માફ કરશે એટલે મને આ બધું કરી શકું છું. પવિત્ર આત્માને દુઃખ લાગે. ને બીજું, આપણે આપણા દૈહિક આત્મા, દૈહિક મનુષ્યને તાકાત આપે છે, પણ પ્રભુનો આભાર છે કે નવું મનુષ્ય વધારે શક્તિમાન છે. કેમ? કેમ કે એમની સાથે પવિત્ર આત્મા રહે છે. નવું નવું હૃદય, નવું આદમી, નવું મન અને પવિત્ર આત્મા આપણી સાથે આપણા અંદરમાં રહે છે. બરાબર? અને કૃપા આપણને શીખાડે છે. કૃપા આપણને એવું નથી કહેતો કે તમે પાપ કરો, તમે માફ તમને માફી મળશે. કૃપા કહે છે કે માફી મળી છે, તમે શુદ્ધ થયા છો, કારણ કે તમારા શુદ્ધ શરીરમાં પવિત્ર આત્મા રહી શકે. તેનું મતલબ છે કૃપા. કૃપા પવિત્ર પવિત્ર સ્થાનમાં આપણે લઈ જાય છે પ્રભુ ઈસુના લોહીના હિસાબે પવિત્ર સ્થાનમાં લઈ જશે. કૃપા આપણા હૃદયમાં પવિત્ર આત્માને રહેવા રહેવા માટે તૈયાર કરે છે, રસ્તો ખોલે છે. કૃપા ઈસુનું જે કૃપા છે, ભેટ છે, બરાબર? વિશ્વાસથી. ચાલો આપણે તીતસ જોઈએ. તીતસ બીજો અધ્યાય, એમાં શું કૃપા કરે છે? સુપા તીતસ બીજો અધ્યાય અગિયારમું કલમ, આમાં શું લખ્યું છે? કેમ કે દેવની જે કૃપા સઘળા મનુષ્યો તારણ નું તારણ કરે છે તે પ્રગટ થયું છે, તેથી આપણે એવું શિક્ષણ મળે છે. એટલે આમાં મૂળ ગ્રીક ભાષામાં એમ લખ્યું છે શિક્ષણ, જેમ કૃપા આપણને શીખાવે છે, જેમ પિતા બાળકને શીખાડે, તે મૂળ ભાષામાં એવું છે. જે જે શિક્ષણ શબ્દ છે એ શીખાડે છે, રાઈટ? શિક્ષણ આપે છે. કોણ આપે છે? કૃપા. પણ કૃપા તો શબ્દ છે, કૃપા તો ના આપી શકે. કૃપાની પાસે શું છે? પવિત્ર આત્મા. એ પવિત્ર આત્મા આપણને શીખાડે છે, બરાબર? શું શીખાડે છે? અધ શીખાડે છે કે અધર્મ તથા વિષયા વાસનાનો ત્યાગ કરીને હાલના જમાનામાં ઠાવકાઈથી પ્રમાણિકપણે તથા ભક્તિભાવ રાખીને વર્તવું, પવિત્ર જીવન જીવવું. બરાબર? કોણ શીખાડે છે? કૃપા. એ શિક્ષણ આપે છે. પણ કૃપા તો કૃપા છે, શબ્દ છે. કૃપાની પાસે શું છે? પવિત્ર આત્મા. તે પવિત્ર આત્મા આપણા અંદર મળે છે. એટલે પોલ શું કહે છે? હું નથી જીવતો, પણ મારામાં ઈસુ જીવે છે, અને જે જીવન હું હવે જીવું છું ઈસુ પર વિશ્વાસ કરીને. આપણે આત્મામાં ચાલનારા લોકો, એ આત્મામાં ચાલનારા લોકો એ પરાક્રમી લોકો, એ પરાક્રમી લોકો, એ ચમત્કારી લોકો, એ પોતાના મહેનતથી નથી કામ કરતા, પોતાના તાકાતથી નહીં. જે કામ હું નથી કરી શકતો, જે લોકો પોતાના તાકાતથી કામ કરે છે એમાં એક ખતરો છે. બે ખતરા છે. એક તો અધૂરા રહે છે, કેમ કે પૂરી પૂરા પૂરી પૂરણતા તરીકે સો ટકા એ લોકો પ્રભુનું કામ નથી કરી શકતા. બીજું, જો જેને એમ લાગે છે કે હું કરું છું, એમાં શું આવી જાય છે? અભિમાન. પ્રભુની સામે કોઈ અભિમાન ના કરે, કોઈ ના કરે કે મેં આટલી પ્રાર્થના કરી એટલે મને જવાબ આપ્યો, મળ્યો મળ્યો મેં આ આ કામ કર્યું એટલે પ્રભુએ મારા જીવનમાં આ કામ કર્યું. ખાલી આ એ જ આપણે કહી શકીએ કે મેં પ્રભુ પર વિશ્વાસ કર્યો, એને મારા પર કૃપા કરી એટલે આ કામ થયું. શું? પ્રભુએ કૃપા કરી. કોઈ મનુષ્ય અભિમાન ના કરે. પ્રભુએ કૃપા કરી, મેં વિશ્વાસ કર્યો પણ કૃપા એને આપી, કામ એને કર્યું. એટલે ત્રીજું ત્રીજું અધ્યાય છે તીતસનું, એમાં શું બતાવે છે? ચોથું કલમમાં આમ લખ્યું છે, પણ દેવ આપના તારણ તારનારની દયા તથા માણસો પરની તેની પ્રીતિ પ્રગટ થઈ. એટલે પ્રભુ ઈસુ આવ્યા. પાંચમું કલમ, ત્યારે આપના પોતાના કરેલા ન્યાયપણામાંના કૃત્યોથી નહીં, પોતાના કામોથી નહીં, બરાબર, પણ તેની દયાથી, પુનર્જન્મના સ્નાનથી તથા પવિત્ર આત્માથી થયેલા નવીન નવીનીકરણથી તેને આપણને તાર્યા. પવિત્ર આત્મા તેને આપણે તાર્યા. પછી શું લખે છે કલમ? તે પવિત્ર આત્મામાં ને તેને આપણને તારનાર, આપણા તારનાર ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને આપણા ઉપર પુષ્કળ રેરી રેર્યો છે.
પવિત્ર આત્મા આપણા ઉપર પુષ્કળ રેડ્યો છે, જેથી આપને તેની કૃપાથી ન્યાયી ઠરીને આપણી આશા પ્રમાણે અનંત જીવનના વારસો વારસ થાય. બરાબર? આપણા ઉપર પવિત્ર આત્મા પુષ્કળ રેડ્યો છે. હવે જે કામ હવે આપણે કરવું છે, આપણા તાકાતની, આપણા મહેનતની, પવિત્ર આત્માના તાકાતથી આપણે ચમત્કારિક જીવન જીવવું છે વિશ્વાસથી. હું નથી જીવતો, પણ મારામાં પ્રભુ ઈસુ જીવે છે. તો ભાઈઓ બહેનો, કૃપાનો મતલબ એટલે પવિત્ર આત્મા આપણામાં રહે છે. આપણા આપણું છુટકારો, આપણા બધા પાપ માફ થઈ ગયા, આપણે નિયમની નીચે નથી, આપણે સ્વતંત્ર થઈ ગયા. પણ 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 હવે આપણને એક મોટ મોટો જવાબદારી આપવામાં આવ્યો છે કે દેવનું રાજ્ય આપણે બાંધે, આપણે બાંધે, દેવનું રાજ્ય આપણે આગળ લઈ જાય. કેવી રીતે? જે કામ એને પહેલેથી તૈયાર કર્યા છે આપણા માટે. ઘણાને પ્રભુએ દાન આપ્યું છે સુવાર્તા ફેલાવવા માટે, ઘણાને દાન આપ્યું છે પ્રબોધક કરવા માટે, ઘણાને દાન આપ્યું છે કે એ લોકો હાથ મૂકે લોકો સાજા થાય. ચાલો આપણે આવા મોટા કામ કરે ને પ્રભુ ઈસુનું નામ ઊંચા ઊંચું કરે આ દુનિયામાં, તેનું અજવાળું આપણે ફેલાવે. Amen. God bless you.